Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે થોડી ઓછી જોવા મળી રહી છે. આઠ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ.
સિત્તેર.
એસી.
હાલો, એસી એને રાખી દીધું. તારો વારો દસ. એસી ઉપર રાખી દીધું. મદાવા મદાવા. એસી ઉપર રાખી દીધું.
બાપુને બોલાવું મદાવા.
હા,
આવે આગળ હો બાપા, આવે આગળ.
હાલ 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 હાલ.
એસી ત્યાં.
એસી માથે એક એકાશી કેમેરો છે.
એકાશી ક્યાં ગયા?
હાલો
ઓલા ભાઈ હતા ને ભાઈ.
આપણે
આમ અમુક અમુક એમ કે કેમેરામાં તમે કપા લેતા જ નથી ભાઈ, કેમેરા વાળા કપા લેવા વાળા બીજા હોય.
ચૌદ એકાશી ત્યાં. એકાશી
બીજા હોય.
મદાવા. બાસી, ત્યાસી, ચોરાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્તાસી, સિત્તાસી.
ત્યાસી,
શ્યામ હત્યા.
ચૌદસો ને સત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હવે હું કપાસિયા લઈ ગયો. ચૌદ પચાસ, ચૌદ પચાસ,
ચોપન,
પિસ્તાલીસ, ચોપન, ચોસઠ, ચોસઠ, પાંચ, ચોસઠ ત્યાં ચાલશે. ચોસઠ, ચોસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર,
અરે સુપર આવશે. હાલો.
તો
તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છ, પંચોતેર એના
તોકતે
જાઓ.
તોકતે તોકતે
પંચોતેર ત્યાં છોતેર, આપી દો. શ્યામ.
ચૌદસો ને છોતેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બે એને બે વધારે આવે તેની માટે બે
આ તો આ તો આયા છે, આટલું હોય.
તેર હો ભારી હો.
એના ઇઠોતેર ઇઠોતેર
ઇઠોતેર ત્યાં બાર
તો એ ક્યાં કે તને ના પાડે કે આપણે કીધું
એસી, એકાશી, બ્યાસી, ચોરાસી, એકાણું, બાણું, ત્રાણું, પંચાસી, છન્નું, અઠાણું, તેર હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, તેર હો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ચાર, પાંત્રીસ, ચાર નંબર માંડજો.
તેરસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
ચૌદો ને સિત્તેર, એસી કયો
પંદર કપા નથી આવતા.
હા, એ નો ઓલું ઓગણીમાં ઓલું ડુંગળી નો આવ્યું.
એસી. ચૌદ એસી
હાલો ભાઈ, અજમેર ગામ છે.
એકાસી, પંચ્યાસી, છ્યાસી, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, બાણું, બાણું રૂપિયા.
પંચ્યાસી, નેવ, ભાઈ પૂછો. હાલો હાલો, કપામાં કઈ ઘટે તું કે? કપા હારો છો, ફૂલ જવાબદારી.
ક્યાં બાણું?
આઠ હું ઓછા રાખ્યા તમે.
ચૌદસો ને બાણું રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ ઠલવાનું આઈને છે બાલીભાઈ.
હાલો પાલ.
ભાઈ કેટલા છે જોતો?
રાજનભાઈ ચૌદ પચાસ.
કાંઈ એટલા નહીં હોય. આ એક ધારો આવે.
એક ધારો આવે. ચૌદ પચાસ દર્શન.
કયું ગામ છે રાજુ?
સુખ પર પચાસ,
ચૌદ.
ઓય પચાસ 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 બે માં એક નો લેવું જાવ ઓછામાં જાવ
પચાસ, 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 એકાવન,
પાકા.
બાવન, તેર, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાત, સાત, અડતાલીસ, ઓગણસિત્તેર, સિત્તેર.
સિત્તેર રૂપિયા રવિ કરી નાખો.
હવે હોળ ભારી, આ હોળ છે. હોળના તેર પચાસ,
પાકા.
એકાવન, બાવન, સાઠ, એકસઠ, બાસઠ, ચોસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, સત્તર, અઠ્યોતેર, એંશી, એકાસી, બાસી, ચોતેર, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાસી, સત્તાણું, અઠાણું, ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ,
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
કેટલી ભરી પ્રવીણ?
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ.
હોળ ભરી છે. સિત્તેર ને વીસ બે જવા દે, એક નંબર જ બાકી.
ચૌદસો ને વીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
એસી કયો? એસી નીચે કાંઈ નહીં.
ચૌદસો ને એસી થયા. એકાસી, બાસી, ચોરાણું, પંચાસી, સાઠ, અઠાણું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું,
હા, એનું ઈ જ છે. એ એક જ. હા, ભાઈને પૂછો. હાલો હાલો, કપા હારો છે.
ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠાણું, ત્યારે અઠાણું. આના પંદરો કરજો એટલે
બે રૂપિયા આ
હાલો, આના
ખેડૂત
હોળી ગયો ને.
પંદર હો ભાઈ.
રાજી થઈ જાય.
હાલો, કરી દીધા.
હા, એક હા, પંદરસો કરી દો એક ને. બસ.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રેડે રેડે.
આખો.
ઉભો રહે ને તો આમ તો ત્રણ વાર કરી શકે તો એ પછી સાના મનીને ઊભો રહે.
આ ક્યાં જાય?
ભેલો
તારામાં પાકા.
તમારે એક, બે, ત્રણ, ચાર, જીવભાઈ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, પચીસ,
હા, ચાલુ રાખો. ક્યાં
છવ્વીસ
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, બેતાલીસ,
બેતાલીસ હોય તેતાલીસ.
ચુમ્માળીસ.
અડતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ,
ક્યાં
ઓગણપચાસ.
ઓગણપચાસ. સારું લાગ્યું.
પૂરા કરી દો.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન. શ્યામ.
ચૌદસો ને છપ્પન રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
બોલો ને અશોકભાઈ.
ભરતભાઈ રતન પર.
ભરતભાઈ
સુખાભાઈ ને
પસા પસા
આ આ કાંઈ કાંઈ વાંધો નહીં, વેચાઈને બનાવવાના.
પાકા હાલો પચીસ થયા દેવભાઈ. હલમભાઈ પચીસ થયા.
કયું ગામ છે?
આંબો આલ્યો ને હવે જુઓ
ઝીંઝરિયા.
એ અમુક અમુક અત્યારમાં ખરીદ તો બીક લાગે.
પચીસ થયા. પચીસ
હા, પતિ થઈ ગયા.
એકતાલીસ એકસો એકતાલીસ સાઠ.
છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
હું શક દર્શન
એકતાલીસ સાઠ છે પછી
ચાલીસ થયા. હવે તું હાલી લાગ
દર્શન તું જ હાલી લે.
ચાલીસ
ચાલીસ હોય પિસ્તાળીસ ઝીંઝરિયાના મારા પાકા લાકડા જેવા.
હા એમ. કેટલા ને પિસ્તાલીસ છે?
ચૌદ ને
ચૌદ ને
તો તો જોવે જ નહીં, એમાં ખોટાઈ નથી.
ઝીંઝરિયા એ ક્યાં આવ્યું?
ઝીંઝરિયા.
રતનપુર. ઈ હોય બે માંથી ઝીંઝરિયા રતનપુર.
હા, એ મૂળ તો કપાસ છે ને.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
સાઠ સાઠ
લાવ.
ચૌદ સાઠ
ઓલું ઓલું શું મને?
સુલતાન ઓલાના પિસ્તાલીસ સાઠ પાકા સાઠ થયા.
અંદર હળવો
એક પાંચ બે પાંચ પાંચ સાત સત્તર અડતાલીસ ઓગણત્રીસ સિત્તેર ચૌદો ના એકોતેર બોતેર બોતેર
ના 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 ના.
એવો ન નડે.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર છોતેર થયા ચૌદસો ચૌદો ઇઠોતેર ઓગણએંસી એંસી
હાલો હાલો, કડુકા ગામ છે, ફળીનો કપાસ ભલામણ.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાં લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
સમજો.
ભાઈ આકડિયા લઈ લ્યો ભાઈ. હાલો બાપા શ્યામમાં છે. ભલે ભેગા તેર પસા ઘણા છે ચાર તેર પસા લેવાનું છે તારે અહીંયા તેર પસા છે. એકાવન બાવન સાઠ અઠાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
એના હાલે
સિંગમાં છે.
એંસી એંસી.
આ રવિભાઈ તેર એસી કરીને દઈ દો ભાઈને, રવિ વાળા ભાઈને.
હાલો ભાઈ મનસુખભાઈ ઇન્દુભાઈ સખ પર આવશે.
તેરસો ને એંસી રૂપિયા મીડિયમમાં લેનાર રવિ.
પાછળ ભાઈ આકડિયા.
ચૌદસો ને એંસી
હાલો એક જ ધારું.
એકાસી બાર ત્રણ ચોરા પંચાસ સાઠ એકાવન નેવું એકાણું બાણું ત્રાણું બાણું ત્રાણું
હાલ ભાઈ, આયા આયા ના આયા રવિ આયા રવિ.
ત્રાણું
હા, તેર એસી.
હાલો હાલો સારું હવે.
ત્રાણું
ઘેર
ચૌદસો ને ત્રાણું રૂપિયા સુપરમાં લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
બે ભેગી ભઈલા આય ચૌદ સિત્તેર એક હારે જીને વહી જાય બે ધીમે ધીમે
હાલો ભાઈ સુરેશભાઈ રવજીભાઈ રામપુરા. હાલો બે બે એક હારે હો ભાઈ, એક જ ધણી.
બે એક હારે, આ બે એક હારે સિત્તેર ને પંચોતેર.
એસી કહી દે ને તારી ધીમે એસી હરીભાઈ એસી રહ્યા
એસી મારા કહી દો તમ તારે શ્યામના. હાલો
પાકા
એકાસી બે ત્રણ ચોરા પંચાસ
હવે બે ભાઈ લઈ લ્યો.
બીજી
હા, બે કપા તમ તાર એક જ ધણીનો છે, ધણીનો કપા છે, ફૂલ જવાબદારી.
દલાલને વ્યાજ આવું જ જોવું પડે.
હસુ ડસુ વાળા હું કામ લ્યો, હારા લ્યો.
જ્યાંથી આવો તો પાલ માલ ખાતા પાલમાં આવો દે.
ચૌદસો ને ત્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પા પડામાં નવ પાલ વિદ્યા, બે ચાર છ સાત આઠ, આઠ પાલ વિદ્યા આવી જાય.
ચૌદસો ને છ્યાસી રૂપિયા લેનાર શ્યામ.
ત્યાસી ત્યાસી.
ક્યાં છે?
ચૌદસો ને ત્યાસી રૂપિયા લેનાર શ્યામ.
વાહ ભાઈ વાહ, અમારે આ હોય એટલે શું કરે.
એકાવન બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર અઠ્ઠાવન એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ત્રાણું થયા, ત્રાણું રૂપિયા. વિશ્વાસ એને મારી ઉપર.
એટલે જ કહું છું, રાખી છે ઝાડા વિજય એમનો એમ. હાલો.
ચૌદસો ને ત્રાણું રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, તેરસો વીસ પચીસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી.